સેનાની ખાસ પ્રકારની તાલીમ આપતા આઇએનએસ વાલસુરાને પોતાના કાર્યકાળના 75 વર્ષ પૂર્ણ કર્યા છે, જેને લઈને જામનગર નેવીના 14 જવાનો દ્વારા 6000 કિલોમીટરની વાહન રેલી કાઢવામાં આવી છે, જે આજે ગાંધીનગર પહોંચી આવી હતી.
ભારતીય નૌકાસેના દ્વારા 6000 કિલોમીટરની રેલી યોજવામાં આવી છે. જામનગરના વાલસુરાથી પાંચ ગાડીઓમાં 14 જવાનો સવાર થઈને કોચી, વિશાખાપટ્ટનમ થઈને આ રેલી મુંબઈ માટે આગળ વધી રહ્યા છે. નેવીની આ યાત્રાના રૂટમાં નક્કી કરેલા સ્થાન પર શાળાના બાળકો અને નિવૃત્ત નેવી જવાનોની મુલાકાત કરી રહ્યા છે. ગાંધીનગરમાં આ રેલીને ગુજરાત એડમિરલે ગાંધીનગરમાં ફ્લેગ ઓફ આપ્યું હતું.
हमारे स्कूल के जो बच्चे हैं, विलेज में जो हमारे गांव में जो लोग हैं, नौजवान हैं, उन सब के साथ इंटरैक्ट करें, उनको मिलें और उनको बताएं कि भारतीय नौसेना क्या क्या कर रही है और उनको प्रोत्साहित करें भारतीय नौसेना में भर्ती होने के लिए। क्योंकि आप जैसे जानते हैं, शहरों में तो सब लोगों को मालूम है क्या है, लेकिन अगर गांव में और बाकी अंदर विलेजेस में लोगों को ज़्यादा जानकारी नहीं है कि क्या हो रहा है।
राजकोट में गए, वहाँ हमने बच्चों से स्कूल में इंटरेक्ट किया। हमें बहुत सारे नए नए क्वेश्चंस आए। कई बच्चे जिनको नेवी के बारे में कुछ भी मालूम नहीं था, उन्होंने स्टार्टिंग में यही पूछा कि नेवी करती क्या है।
કોસ્ટ ટુ કોસ્ટ કાર્યક્રમની વાત કરવામાં આવે તો આ ગાડીઓ 22મી તારીખે કોચી પહોંચશે. કોચી એટલે કે ભારતનો દક્ષિણ છેડો, જ્યાં નેવીનું મથક આવેલું છે, અને ત્યારબાદ પશ્ચિમ છેડો એટલે કે વિશાખાપટ્ટનમ અને જામનગર એટલે પૂર્વ છેડો, એમ દેશની ત્રણ મુખ્ય દરિયાઈ સરહદ ધરાવતા તમામ છેડાને જોડતી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. નેવીના કામ અંગે જાગૃતિ ફેલાવવા માટે નેવી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે કિશન કાંટેલિયા, GSTV, ગાંધીનગર.